હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ મેથીના ગોટા. તો મેથીના ગોટા બનાવવા માટે મેં લીલા ધાણા સુધારી લીધા છે, લીલી મેથી આવી રીતના ઝીણું કટિંગ સુધારી લીધું છે અને લીલા મરચાં સુધારી લીધા છે. લીલી મેથી આપણે હંમેશા ઓછી રાખવાની છે, એટલે ગોટામાં તેલ નહીં ચડે, એટલે મેથીનો ભાગ ઓછો રાખવાનો છે. તો હવે પહેલાં ગોટા માટે બેટર બનાવી લઈએ. એક વાટકી મેં ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ હંમેશા ચાળીને લેવાનો છે, એટલે બેટરમાં ગાંઠા નહીં રહે. શેકેલા જીરાનો પાવડર અને મરીનો પાવડર એ ઉમેરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. પાણી આપણે જરૂર મુજબ જ ઉમેરશું. તો બેટરમાં એક પણ ગાંઠો નથી, તમે જોઈ શકો છો. ચાળીને લેશું એટલે કોઈ ગાંઠો નહીં રહે. જો ચાળીને નહીં લઈ તો લોટના ગાંઠા પડશે, એટલે ચાળીને લેવાનો છે. હવે બેટરમાં ઉમેરશું લીલા ધાણા, મેથી અને લીલા મરચાંનું કટિંગ. ચપટી જેટલો સોડા ઉમેરશું. સોડા ઉપર આપણે ગરમ તેલ નાખવાનું છે. બરાબર મિક્સ કરશું. સોડા ઉપર લીંબુ નાખવાથી ભજીયા છે એ લાલ થઈ જાય છે, એટલે આપણે સોડા ઉપર હંમેશા ગરમ તેલ જ નાખવાનું છે. બેટર કઠણ છે એટલે થોડું પાણી ઉમેરશું. વધારે કઠણ પણ નથી રાખવાનું, ભજીયાનું બેટર મીડિયમ રાખવાનું છે. તો બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે ભજીયા મૂકશું. તો ગોટા બનાવવા માટે તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે મૂકીશું.
તો 1 મિનિટ સુધી જારો નથી અડાડવાનો, એની જાતે જ જો તમે જોઈ શકો છો સરસ એની જાતે જ આમ ફરવા માંડ્યા છે. હવે આપણે ઝારાની મદદ વડે અમુકને ફેરવવાના છે. ગેસને મીડિયમ ફ્લેમ પર રાખવાનો છે એટલે લાલ ન થઈ જાય. મેથીના ગોટા છે એ સરસ બની ગયા છે, લાલ પણ નથી થયા. બહાર કાઢી લેશું હવે. તો સરસ પોચા રૂ જેવા મેથીના ગોટા એકદમ તૈયાર છે, જાળીદાર, તમે જોઈ શકો છો સરસ. તો મેથીના ગોટાની રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી